વડોદરા શહેરના અકોટા બ્રિજ પર ગતરોજ મોડી રાત્રે અકસ્માતનો બનાવ બન્યો હતો, જેનો વીડિયો હાલ સામે આવ્યો છે. વડોદરા શહેરના અકોટા બ્રિજ પર ગતરોજ મોડી રાત્રે અકસ્માતનો બનાવ બન્યો હતો, જેનો વીડિયો સામે આવ્યો છે. એક યુવતીએ પોતાની ગાડીમાં સવાર હતી, તે દરમિયાન વીડિયો બનાવતા આ ઘટના ઘટી હતી. બેફામ રીતે ગાડી હંકારતા આ અકસ્માત સર્જાયો હતો.
ત્યાંથી આખો ઘૂસી ગયો ને પલટી ખાઈ ગઈ.